વઢિયાર પંથકમાં શ્રદ્ધાનો માહોલ જામ્યો છે. હજારો માઈ ભક્તો વરાણા ધામ ખાતે મા ખોડિયારના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. તો આજે આપણે મા ખોડિયારના વરાણા ધામની મુલાકાત લઈશું. નમસ્કાર મિત્રો, હું વિજય આરએમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વરાણા ખોડિયાર ધામમાં મિની કુંભનો માહોલ, શ્રદ્ધા અને સેવાનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના પ્રસિદ્ધ વરાણા ખોડિયાર ધામ ખાતે મહાસુદ એકમથી પૂનમ સુધીના 15 દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના 10મી પેઢીના પૂજારી કિશોરદાન ગઢવીએ આ મેળા વિશેની મિની કુંભ સાથે સરખાવતા માતાજીના અપરંપાર મહિમા વિશે વિગતો આપી હતી. આશરે 800થી 900 વર્ષ જૂના આ પવિત્ર સ્થળ સાથે લાખો ભક્તોની આસ્થા જોડાયેલી છે. અહીં અઢારે વર્ણના લોકો દર્શનાર્થે આવે છે. ખાસ કરીને જેમના ઘરે પારણું બંધાયું હોય તેવા પરિવારો અહીં વિશેષ આસ્થા સાથે શીશ નમાવે છે. મેળા દરમિયાન ભક્તો દ્વારા તલ અને ગોળની સાણીનો પ્રસાદ ચઢાવવાનો વર્ષો જૂની પરંપરા આજે પણ અવિરત ચાલુ છે.
જય ખોડિયાર, જય માતાજી. પૂજારી શ્રી કિશોરદાન ગઢવી, વરાણા ખોડિયાર ધામ. મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી 15 દિવસીય મિની કુંભ. માતાજીનો જે મહિમા છે એ તલ અને ગોળની સાણીનો પ્રસાદ અઢારે વર્ણ અઢારે આલમ માતાજીને જે આસ્થા રાખે છે માતાજીમાં. જે પણ પહેલો દીકરો જેના ઘરે પારણું બંધાય એ માતાજીની આસ્થાથી માતાજી એમનું કામ કરે છે. અને આ મહિમા 800થી 900 વર્ષ જૂનું આ થળો છે અને અવિરત અસંખ્ય વર્ષોથી આ ચાલુ છે પરંપરા અને લોક ભાતીગળ મેળો છે. અને અહીંયા મંદિરની અંદર જમવા, રહેવા અને ચા પાણી અને જે પણ ભાવિ ભક્તો સંઘ પગપાળા આવે છે એમને રોકાવાની સુલભ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવેલ છે.
આ મહિમા કેટલા વર્ષોથી અહીંયા ચાલી રહ્યો? કેટલા વર્ષથી આપ સેવામાં છો?
આ લગભગ મારી તો 10મી પેઢી છે.
10મી પેઢી.
હા, એટલે અમારા બારોટના ચોપડે 10મી પેઢી માતાજીની અમે હયાત પૂજારી ટ્રસ્ટી તરીકે.
ખાસ તો લોકોને, મા બહેનોને જે પારણા બંધાય એ માટે આપ શું કહેવા માગો છો આ આસ્થા માટે?
માતાજી સૌની દરેક યાત્રિક આવે એમની માતાજી મનોકામના પૂર્ણ કરે, જેવી રીતે વર્ષોથી અવિરત કરે છે. અઢારે વર્ણની જૈનથી લઈ અને એસટી સુધી તમામ જ્ઞાતિઓ માતાજીને માને છે અને માતાજી સૌના કામ કરે છે. માતાજીના ઉપર અતૂટ વિસ્તાર સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી માનતાઓ આવે છે. દિલ્હી, બોમ્બે, ઉત્તર ગુજરાતમાંથી દરેક ભાઈ ભક્તો અહીંયા પધારતા હોય છે. મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી.
આ વખતે બાપુ સુવિધા કેટલી બધી?
સુવિધાની અંદર ફ્રી પાર્કિંગ અમારા મંદિર અને ગ્રામ પંચાયત દ્વારા નિર્ણય લઈ અને યાત્રિકોને ટ્રાફિક ના થાય, રસ્તામાં કોઈ યાત્રિક હેરાન ના થાય, કોઈનો સમય બગડે નહીં, એ કારણે ફ્રી પાર્કિંગ કરવાની વ્યવસ્થા કરેલ છે. ચા પાણીની મંદિરની અંદર જમવાની વ્યવસ્થા છે. માણસને કોઈને યાત્રિકને આરામ કરવો હોય તેના માટે અહીંયા રૂમોની વ્યવસ્થા છે જે ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે.
પોલીસનો સહયોગ કેવો રહ્યો છે?
પોલીસનો સહયોગ બહુ સરસ છે.
પોલીસનો બધી જ સુવિધા?
હા, પોલીસના 4 પીઆઈ છે, 10 પીએસઆઈ છે.
કોણ પીએસઆઈ એકડે?
અહીંયા અત્યારે ચાર્જમાં જાડેજા સાહેબ સદર Police station.
જાડેજા.
મેળામાં આવતા હજારો ભક્તોની સુવિધા માટે મંદિર ટ્રસ્ટ અને ગ્રામ પંચાયત દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. યાત્રિકોને ટ્રાફિકની સમસ્યા ન નડે અને સમયનો બચાવ થાય તે માટે નિઃશુલ્ક પાર્કિંગની વ્યવસ્થા છે. મંદિર ટ્રસ્ટ તરફથી ભક્તો માટે રહેવા, જમવા અને ચા પાણીની સુલભ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મેળાની સુરક્ષા અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગનો પણ સારો સહયોગ મળી રહ્યો છે. હાલમાં પીઆઈ જાડેજા સાહેબના